નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉમરપાડા તાલુકાના ઉમરખાડી ગામ નજીક દારૂ ભરેલી ટ્રક રાત્રિ સમયે પલટી મારી જતા લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. આ ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળ પર આવી રૂપિયા ચાર લાખ બાવીસ હજારનો દારૂનો જથ્થો મળી કુલ આઠ લાખ બાવીસ હજાર છસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. વાડી કેવડી એકસો છ્યાસઠ રાજ્ય ધોરીમાર્ગ પર તારીખ એકવીસના રોજ રાત્રે ટાટા ટ્રક નંબર જીજે સોળ એક્સ સત્યાસી જીરો સાતનો ચાલક ઉમરખાડી ગામની સીમમાં પ્રતાપભાઈ દેવજીભાઈ વસાવાના ખેતર નજીકથી શનિવારે રાત્રે સાડા સાત વાગે પસાર થઈ રહ્યો હતો ત્યારે ચાલકે પોતાનું વાહન ગફલતભરી રીતે હંકારતા ટ્રક પલટી મારી ગઈ હતી. સદનસીબે ચાલકનો બચાવ થયો હતો. ટ્રકનો ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની ઘટના બનતા લોકો દોડી આવ્યા હતા ત્યારે અકસ્માતગ્રસ્ત ટ્રકમાં ભરેલો દારૂ લોકોએ જોતા રીતસર લોકોએ દારૂની લૂંટ ચલાવી હતી. અકસ્માતની ઘટનાની જાણ ઉમરપાડા પોલીસને થતાં police sub inspector A D Sambad police staff સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થળ ઉપરથી દારૂનો જથ્થો અને અકસ્માતગ્રસ્ત વાહન કબજે લીધા હતા. પોલીસે ટ્રકનો ચાલક તેમજ આ દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનાર સહિત ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી વોન્ટેડ જાહેર કર્યા હતા. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.